જેની શોધ એકવીસ વર્ષથી સુરત પોલીસ કરી રહી હતી, જે ગંભીર ગુનામાં WANTED હતો અને છેલ્લા બે દાયકાથી પોલીસ પકડથી દૂર હતો, એ આરોપીને પકડવામાં આખરે પોલીસને સફળતા મળી છે. કોણ છે આરોપી, શું એને ગુનો આચર્યો હતો અને કેવી રીતે પોલીસના હાથ તેની ગરદન સુધી પહોંચ્યા, જુઓ આ ક્રાઇમ રિપોર્ટમાં.
જે બે દાયકાથી હતો ફરાર, જેને પકડવો પોલીસ માટે હતો પડકાર, જે વીસ વીસ વર્ષથી પોલીસ ચોપડે હતો WANTED, એ ખૂંખારને સુરત પોલીસે ઝડપી લીધો છે. શહેર પોલીસે મોટા ભાગના કેસોમાં નાસતા ફરતા આરોપીઓને પકડવાના કાર્યવાહી હાથ ધરી છે, જેમાં ખાસ કરીને એકવીસ વર્ષથી ફરાર રહેલા અને ઉત્તર પ્રદેશના કુખ્યાત ગુનેગાર તરીકે ઓળખાતા સતીશ બાબુલાલ ગુપ્તાની ધરપકડ કરી લેવામાં આવી છે. સુરતમાં બે દાયકા બાદ પકડાયો WANTED. એકવીસ વર્ષ જૂના લૂંટના ગુનામાં આરોપીની ધરપકડ. દિલ્હી અને મુંબઈમાં ટેક્સી ડ્રાઈવર બની રહેતો આરોપી. ઉત્તર પ્રદેશના કુખ્યાત ગેંગસ્ટર સતીશ ગુપ્તાને મુંબઈના થાણેમાંથી ઝડપી પાડતા મોટી સફળતા મળી છે. વર્ષ બે હજાર ચારમાં સુરતના લિંબાયત પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. એ ગુનામાં સામેલ અન્ય આરોપીઓને તો અગાઉ પકડી લીધા હતા, પરંતુ સતીશ બે દાયકાથી પોલીસને હાથ તાળી આપી રહ્યો હતો.
પીસીબીની ટીમે એક એકવીસ વર્ષ જૂનો ગેંગસ્ટર પકડી પાડ્યો છે કે જેના વિરુદ્ધમાં બે હજાર ચારમાં સુરત સિટીની અંદર ડકૈતીનો ગુનો દાખલ થયેલો હતો. અને આ ગેંગસ્ટરની હકીકત એવી છે કે જે ઉમેશ પહેલવાન ગેંગનો સભ્ય હતો અને આ ઉમેશ પહેલવાન જે ગેંગ છે એના સાતમાંથી છ સભ્યોના યુપી પોલીસે એન્કાઉન્ટર કર્યા છે અને એક આ વ્યક્તિ જે છે એ બચી ગયેલો હતો, એને જેને પીસીબી પોલીસે પકડી પાડ્યો, જેનું નામ છે સતીશ બાબુલાલ ગુપ્તા. આ વ્યક્તિ જે છે એને એ ત્યાં મુંબઈથી દિલ્હીની ટેક્સી ડ્રાઈવર તરીકેનું કામ કરતો હતો અને છુપાઈને રહેલો હતો અને ઉમેશ પહેલવાન અને દીપકસિંહ બહેરા ગેંગનો સભ્ય હતો, જેને પીસીબીએ અત્રે પકડેલો છે.
વર્ષ બે હજાર ચારમાં આરોપી વિરુદ્ધ નોંધાયો હતો ગુનો. આરોપી સતીશ ગુપ્તાનું મૂળ વતન ઉત્તર પ્રદેશના ઉન્નાવ જિલ્લાના આલમપુરના તકિયા ગામમાં છે. પોલીસથી બચવા માટે તે સતત લોકેશન બદલતો રહેતો હતો. અત્યાર સુધી આરોપી મુંબઈ, દિલ્હી, લખનૌ, થાણે જેવા સ્થળોએ જઈને પોલીસની નજરથી બચી રહ્યો હતો. વર્ષ બે હજાર ચારમાં સુરતના લિંબાયત પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો કે સતીશ ગુપ્તાએ ચાર તમંચા, બે રિવોલ્વર અને ત્રેવીસ કાર્ટીજ તેના સાથીદારોને પૂરા પાડ્યા હતા. આ હથિયારોથી સુરતના મોટા વેપારીઓને લૂંટ કરવાનો પ્લાન બનાવાયો હતો, પરંતુ પોલીસ દ્વારા આ લૂંટના પ્રયાસ પહેલા જ આરોપીને ઝડપી લીધો છે.
ગુપ્તા ત્યારથી જ ફરાર રહ્યો હતો અને પોલીસની બાજ નજરથી દૂર હતો, જે આખરે એકવીસ વર્ષ બાદ પકડાયો છે.
જે તે વખતે યુપી પોલીસે આ વ્યક્તિ ઉપર પચાસ હજારનું ઇનામ જાહેર કર્યું છે ને જેને આપણે પીસીબીએ પકડી લીધો છે.
સર, કેટલો ખૂંખાર આરોપી હતો?
આ ખૂંખાર આરોપી એ રીતે હતો કે પહેલવાન ગેંગના સાત સભ્યો જે છે એમાંથી છ સભ્યોનું એન્કાઉન્ટર થઈ ગયેલ છે અને એક જ વ્યક્તિ બચ્યો છે, એટલે એ ખૂબ જ ખૂંખાર આરોપી હતો.
કેટલા ગુનાઓ દાખલ છે સર આની પર?
અત્યાર સુધી આ આરોપીઓ વિરુદ્ધમાં છ થી સાત ગુનાઓ દાખલ છે.
પોલીસ પૂછપરછ દરમિયાન આરોપીએ કબૂલ્યું કે તે યુપીના કુખ્યાત ગેંગસ્ટરો ઉમેશ પહેલવાન અને દીપકસિંહ બેહડાના સાગરીત તરીકે કામ કરતો હતો. તેની સાથે રહેલા અન્ય સાગરીતોના પોલીસ એન્કાઉન્ટર થઈ ચૂક્યા છે અને આ સાથે જ તેનો ગુનાહિત ઇતિહાસ પણ સામે આવ્યો છે, જેમાં ખાસ કરીને ભદોહી પોલીસ સ્ટેશન અને વારાણસી ભેલુરુ પોલીસ સ્ટેશને એક એક ગુનો નોંધાયેલા છે. હવે આરોપીના પકડાયા બાદ અન્ય ગુનાના ભેદ ઉકેલાય તેવી પણ શક્યતા છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.
The crime સ્ટોરીમાં અત્યારે બસ આટલું જ. ક્રાઇમના આવા જ વધુ કેટલાક નવા સમાચારો સાથે આવતીકાલે ફરીથી મળીશું. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.